આવી ગયું કે ઓલા
એ તો બે ઓયલા જ છે.
જય ચામુંડા માતાજી. લુસાડા ગામના સમસ્ત ડાંગર પરિવારને ચામુંડા માતાજીનો મહાયજ્ઞ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ મહાયજ્ઞ આવી ગયો છે અને કાલે આપણે માતાજીનો હવન છે અને આખું ગામ ધુવાળા બંધ, પાંચ હજાર માણસો આસપાસનો જમણવાર છે. તો દરેક ડાંગર પરિવારને, બાર ગામના ડાંગર પરિવારને પણ પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી.
આમ આમ બધા
આપણે આગળ આ બધા મંદિરનો શણગારને ખૂબ સરસ કરેલું છે, તો આગળ વિડીયો બનાવીએ છીએ, એમાં દરેક મિત્રો જોઈ લેજો કેવો માતાજીનો શણગાર છે.
પાછા આવ્યો હાલો ભાઈ, પૂરું થયું.
જય માતાજી. અહીં હવે કઈને લઈને
ભગવાન બધું
એક જ સેકન્ડ.
વાતો તો આવડવી જોઈએ ને, માળા ઉપર
કાંઈ વાંધો નહીં તમ તારે, અમારો નો લેતો.
છે અને વર્ષોથી પૂજા કરે છે, બાપુજી કરતા ભાઈ પૂજા કરે છે અમારા ગોર. આ કે આ ક્યાં ગરીબ.
દરેકને લુસાડા ગામને અને આજુબાજુના ગામને કાનગોપીનું સાંજે આયોજન રાખેલું છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. એ કહી દઈ ને, તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ હવનના દિવસે સાંજે આપણે કાનગોપીનું આયોજન કરેલું છે, તો કાનગોપીમાં પધારવા માટે દરેક મિત્રોને આમંત્રણ છે, તો દરેક મિત્રો પહોંચી જાજો. ધન્યવાદ. મશીન આપણે લેવો હે.
હે રાજુ, હા હા હા, થઈ ગયો બાપા.
હા, એ બંધ કર.
અહીંયા છે.
આવો મારા બાપ, આમ કેટલા કામ હતા, તમે નીકળ્યા, તમે મોડા થયા.
વિડીયો ચાલુ હોય ને ક્યાંક હું આવી જાઉં. પેલા આમ તો જો મંદિર ને આમ જો. હા હા, ન ઉતારે લઈ લે. જય માતાજી.
લાઇટ ડેકોરેશનને મિત્રો થઈ ગયા છે. આવી સુંદર મજાનું લાઇટ ડેકોરેશન છે, જોઈ લ્યો તમે. સિરીઝ ફિટ કરી દેવામાં આવી છે મંદિરે. કાલે ચામુંડા માતાજીનો મહાયજ્ઞ હોવાથી લાઇટ ડેકોરેશન ને માતાજીનું મંદિર થઈ ગયું છે. આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends. આવતીકાલે જમણવારનો અને યજ્ઞનો વિડીયો આપણી ચેનલમાં મૂકશું.